સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય એકસો આઠ લાલજી શ્રી ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. હમણાં જ રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગ લાગવાથી નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. એ દુઃખની વાત છે. આવી ન બનવાની ઘટના બને છે તે વખોડવાને યોગ્ય છે. પણ આ ઘટના પછી તંત્ર જાગ્યું અને મીડિયા ગુજરાત ફર્સ્ટે જનતાને એવી જાણકારી આપી કે રાજકોટના ટીપીઓ મનોજ સાગઠિયાનો મહિને પગાર પંચોતેર હજાર છે અને આ સાહેબને બસો કરોડનો તો ફાર્મ છે, ત્રણ પેટ્રોલ પંપો છે, તો આટલા પગારમાંથી આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી? આ એક મોટો સવાલ છે અને સવાલ થવો પણ જોઈએ અને કાયદેસરની કાર્યવાહી પણ ચોક્કસ થવી જોઈએ. હવે બીજી વાત, ટીપીઓ મનોજ સાગઠિયા જેવા અધિકારી બીજા ખાતામાં પણ હોઈ શકે, કાર્યવાહી પણ કરવામાં આવે તો ખબર પડે કેટલા ખાતાના કેટલા અધિકારીઓ ફૂટેલા છે. હવે ત્રીજી વાત કરીએ તો મીડિયાવાળા મનોજ સાગઠિયા જેવા બીજા અધિકારીઓ સંડોવાયા છે કે નહીં તેમાં મંડી પડ્યા છે. પણ અમારી આ તમામ મીડિયાવાળાને અપીલ છે કે જેમ મનોજ સાગ મનોજ સાગઠિયાને પૂછો છો કે આટલી બધી મિલકત આવી ક્યાંથી, આ રૂપિયા આવ્યા ક્યાંથી, આટલી મિલકત વસાવી છે તો આટલા બધા રૂપિયા તમે ક્યાંથી કાઢ્યા? તો હવે મીડિયાવાળાઓ તમે વડતાલ સ્વામિનારાયણ ધામમાં જાઓ. આ મંદિરના અમુક ઘણા સાધુઓએ પોતાના પ્રાઇવેટ બંગલાઓ બનાવ્યા છે, જે ઘર બહાર છોડી મંદિરના રૂપિયે ભગવા વસ્ત્રો પહેર્યા છે અને આવા સાધુઓએ બંગલા બનાવવામાં રૂપિયા ક્યાંથી આવ્યા? શું એ સાધુઓ કાંઈ બિઝનેસ કરે છે કે ટીપીઓ મનોજ સાગઠિયાની જેમ ભ્રષ્ટાચાર કરીને મંદિરમાંથી ઉચ્ચાપત કરીને બંગલાઓ બનાવ્યા છે? તો મીડિયાવાળાઓને નમ્ર અપીલ છે કે સ્વામિનારાયણના પવિત્ર ધામ વડતાલમાં રહેતા દેવ પક્ષના સાધુઓના બંગલાઓની સોસાયટી છે, તો તમે તેની પૂછપરછ કરશો તો ઘણું બધું ષડયંત્ર બહાર આવશે. વડતાલ સમગ્ર સત્સંગ સમાજની માંગણી છે કે જેમ રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગી છે, એવી જ રીતે વડતાલ લક્ષ્મીનારાયણ દેશ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આગ લાગી છે, તો આના માટે પગલાં લેવા આવશ્યક છે અને અતિ જરૂરી છે. જો આના પગલાં લેવામાં આવે તો કેટલાય એવા વ્યક્તિઓની સંડોવણી બહાર આવે કે એનો ધરોબો, મેલ પીપણા કે આવા કહેવાતા સાધુઓને આવા ભ્રષ્ટાચાર કરવાનું મોકળું મેદાન આપે છે અને સાવરે છે, તો આના માટે પગલાં લેવા અતિ જરૂરી છે. તો હિન્દુ સનાતન ધર્મના ગુરુ એવા શંકરાચાર્યજી મહારાજ તથા તમામ સંપ્રદાયના આચાર્યો, મઠાધીશો, સંતો, મહંતો, તમામ સાધુ સમાજ અને તમામ ભક્તોને ધ્યાન આપવા, વિચાર કરવા અપીલ કરવામાં આવે છે. સૌ મંથન કરો, આના માટે સૌ વિચાર કરો કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ એટલા ફાટી ગયા છે, ફીટી ગયા છે, તો એના માટે શું પગલાં લેવા જોઈએ? તો તમામને અપીલ છે, મીડિયાવાળાને અપીલ છે કે વડતાલ ધામમાં તમે ચોક્કસ જાઓ અને આ સાધુઓના બંગલાઓની પૂછપરછ કરો કે આવા બંગલા બનાવવા માટે તમે શું ધંધા કર્યા, ક્યાંથી રૂપિયા લાવ્યા, શું બિઝનેસ છે તમારો, એ બધું તમે એની પાસે બોલાવશો તો જરૂર ચોક્કસપણે તમને એવી કડી મળશે કે જેમ રાજકોટમાં કડી મળીને એવી કડી મળશે અને એના પગલાં ક્યાં સુધી છે એ તમને ખબર પડશે, સૌને ખબર પડશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ.